નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ 12મો મહિનો 2023ના શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવક 350 ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે 50 ગુણીની આવક ઓછી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો આજે ફરીવાર 150 રૂપિયાની તેજી જોવા મળેલી છે. અને મિત્રો, સુપર ક્વોલિટી ખિસકોલી કલરમાં મિત્રો 7900 રૂપિયા સુધીના ભાવ જોવા મળેલા છે આજે. ફરીવાર મિત્રો આજે થોડીક તેજી છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના સુપર ક્વોલિટીના ભાવ જોવા માટે અને મીડિયમ ક્વોલિટીના.
એવું લાગે ને
7,600
7300. હું તને કહું એમાં તું મુંજામાં.
7,600 ના 25 50 650 75 77
આ લેવાનું છે કાકા, 8,000 ક્યાં વાંધો આવે આમાં?
25 50 75 78 25 50 75 78 75 78 75 79 7 900.
હાલો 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 હાલો, સારું છે હવે.
25 79 ને 1 રૂપિયામાં ભાઈ ગિરનાર કોઈ.
7901 સુપર મશીન કટિંગ છે. 7901 ડાયરેક્ટ મિત્રો બિયારણ જીરું છે, પ્લાસ્ટિક પેકિંગ કરે તેવું જીરું છે. 7901 ખિસકોલી કલરનું જીરું છે, બેસ્ટ ક્વોલિટી. જો આના ભાવ જોવા મળે છે મિત્રો, આ ક્વોલિટી જોઈ શકો છો આ વિડીયોમાં.
જોઈને જયેશભાઈ નો માલ જ
7,500.
500
7,500.
અરે આવી ગયા બધા.
7,500.
કા કાકા
25
વસ્તુ હે જો
7500 ના
હજી હાલ.
7501 રૂપિયામાં ભાઈ.
7501 સુપર નંબર 1 ક્વોલિટી આ મિત્રો. સારું છે.
ઊંચા મોગણી છે આ 350 આવક 150 સારું.
7400 ના 6 માં ભાઈ.
7426 સુપર ખિસકોલી કલર, ઝીણી ઝીણી માટે મિક્સમાં છે જો. બાકી દાણાની ક્વોલિટી બહુ બેસ્ટ.
200 રૂપિયા.
ભલે સુમા હાલો હાલો, સારું છું. ધર્મ.
7000, 7000, 7000.
7000માં લઈ લે ને ભાઈ, હાલ ને.
50, 75, 71, 71, 25, 50, 75, 71, 75, 200, 8 200, 7176માં ભાઈ ભોલા કરજો.
7176, સેમી સુપર મીડિયમ કસ્તર સાથે. 7301, 7301, સેમી સુપર મીડિયમ કસ્તર સાથે.
6 8.
6776, સેમી સુપર મીડિયમ જીરું છે.